મિત્રો, આ સરસ મજાનું મમલિશિયસ હોમમેડ પ્રીમિયમ પિકલ્સનું આપણે પેકેટ મંગાવેલું છે અને આપણે જે ફ્લેવરમાં મંગાવેલું, અદરક લસુન મસાલેદાર આચાર. સરસ મજાનું આ પેકિંગ છે. આટલું સરસ મજાનું આપણા ઘર સુધી પહોંચે છે અને વ્યવસ્થિત રીતે આ કાચની બોટલ છે, આખું જાર જે છે કાચનું છે અને અદરક લસુન મસાલેદાર આચાર અને જિંજર ગાર્લિક સ્પાઇસી પિકલ, એટલે આ સરસ મજાનું પેકિંગ છે. જે લોકોને આવા અલગ અલગ ફ્લેવરમાં ઘણા બધા ઘરે બનાવેલા અથાણા તમારા ઘર સુધી પહોંચાડે છે બહેનો. જુનાગઢથી આ ઘરે જ અથાણા બનાવવામાં આવે છે. આના ઘણા બધા પ્રકાર પણ છે, એમાંથી આ એક પ્રકાર મેં તમને બતાવ્યો છે. તો આ પેકેટને આપણે ખોલ્યું અને આમ જોઈએ ને તો જુઓ, અંદર સરસ મજાનું. અને આ જે તેલ છે ને એ સિંગ તેલ છે અને જે મરી મસાલા વાપર્યા છે ને એ બધા ઘરના જ છે. અને આ જે બહેનો છે એમના મમ્મી પાસેથી આ અથાણું બનાવવાની શીખ્યું છે, જે આ ટ્રેડિશનલ રીત, એટલે એનું નામ મમલિશિયસ રાખ્યું છે. મમલિશિયસ પ્રીમિયમ હોમમેડ પિકલ્સ છે આ સરસ મજાના. તમારે જો મંગાવવા હોય તો ડેફિનેટલી સ્ક્રીન પર નંબર છે, એક વખત ચોક્કસથી એમને કોલ કરી અને ઘર બેઠા ઘરે બનાવેલા અથાણા મંગાવી શકો.